Banaskantha જિલ્લાના થરાદ સાંચોર હાઈવે, માર્કેટ યાર્ડ અને ચાર રસ્તા વચ્ચે અવારનવાર અકસ્માતો બની રહ્યા છે, ત્યારે બેફામ રીતે ડ્રાઇવિંગ કરતા ટ્રક ચાલકે પાણીપુરીની લારી અડફેટે લેતા અફરાતફરી મચી ગઈ હતી. પાણીપુરીની લારીના માલિકને ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે કેટલાક બેફામ રીતે ડ્રાઇવિંગ કરી લોકોની જિંદગી જોખમમાં મૂકતા હોય છે. ત્યારે આજે થરાદ સાંચોર હાઈવે પર ચાર રસ્તા બાજુથી બેફામ ટ્રક ચાલકે પાણીપુરીની લારીને અડફેટે લીધી હતી, જેમાં પાણીપુરીના માલિકે સમય સૂચકતા વાપરી પોતાનો જીવ બચાવ્યો હતો. મળતી માહિતી મુજબ, વહેલી સવારથી પોતાના ધંધા રોજગાર અર્થે લારી પર પાણીપુરી વેચવા નીકળેલા પાણીપુરીવાળાને ટ્રક ચાલકે અડફેટે લેતા લારીનું ભાંગીને ભૂક્કો થઈ ગયો હતો અને પાણીપુરી માલિકને ઈજાઓ પહોંચી હતી, જેને તાત્કાલિક નગરની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જો કે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને આવા ટ્રક ચાલકને પોલીસ કાયદાની સમજ કરાવે તેવી માંગ કરી હતી. Bureau report, today Gujarati news.